કામકાજ ઉપડી જાય, એક નંબર હાલે છે કામકાજ. કેમ છો બધા મિત્રો? અને મજામાં મજામાં જ છો? તો અત્યારે આપણે આવી ગયા છે પાણી વાળવા. તો અત્યારે તો આપણે જઈએ, આપણો રસ્તો છે. અને અત્યારે કાંઈ નહીં મિત્રો, અત્યારે આપણો રસ્તામાં જઈએ અત્યારે હાલતા હાલતા, અને અંધારું થઈ ગયું છે અને આપણે પાણી વાળવાનું છે. આજે થોડો કાપ હતો પાણીનો, એટલે આજે મોટર કે બધું બંધ હતું, એટલે લાઇટનો કાપ હતો, એટલે કાંઈ નહીં મિત્રો, લાઇટ બાઇટનું બધું અત્યારે હાવ સાવ અંધારું છે, કંઈ દેખાય નહીં મોબાઈલમાં. અત્યારે જઈએ છે આપણે. તો મિત્રો, નવા મિત્રો હોય તો સબસ્ક્રાઈબ કરી દે અને બીજું તો કાંઈ નહીં, લાઈક કરી દે અને કમેન્ટ કરતા જાઓ. તો આપણો ઉભાર છે, પાણી જાય છે અત્યારે, તમને દેખાતું જ હશે મિત્રો. તો કાંઈ નહીં, આપણે જઈએ, આપણે જોવા ક્યારો ક્યાં પાણી પૂગી ગયું છે જોતા આવીએ. અને બીજું તો કાંઈ નથી, જાય છે અત્યારે. અને ખાસ આજે બહુ અંધારું છે અને આપણે અંધારામાં પાણી વાળીએ, આવાજ બાવાજ આવી જાય તો નક્કી ન કરાય. ફીટી બીટું નથી ને, જોઈ લઈએ. અહીંયા મિત્રો કંઈ દેખાય છે ના મિત્રો, અહીંયા કંઈ નથી એટલું બધી ખાસ. અને ચાલો તો મિત્રો આગળ આપણે જઈએ જોવા. અત્યારે તો મિત્રો આપણે ફેસ ઉપર ચાલીએ છીએ, કેમ કે મોબાઈલ એટલી બધી આવ સાવ અત્યારે એવું બધું છે કે અંધારું છે એટલે કંઈ દેખાય નહીં મોબાઈલમાં. અત્યારે તો આપણે જાય હાલતા હાલતા. સારો લાગ્યો હોય તો કમેન્ટમાં લખી દેજો. અને અત્યારે અહીંયા આવી ગયું છે, થોડીક એવું બાકી છે પાણી. અહીંયા એનું વળામણ આવી ગયું છે, આ થોડીક કીધેલું છે. કાંઈ નહીં મિત્રો, આડી આપણે કમાડો માળો વાળ લેવું તો પાણી પાણી અહીંયા આવી ગયું છે. તો ચાલો મિત્રો, આપણે પાંચતા પાંચતાને વળાય પાંચતા ચડાવી લઈએ. અને ચાલો તો ક્યારે બ્યારોને વાળી લઈએ આપણે. આ આપણું પતરું છે, આપણું પતરું છે તો અહીં મૂકી દઈએ. રાતના પાણી વાળીએ એટલે આમાં દેખાય ઓછું, બરોબર જ છે ને ભાઈ. ચાલો મિત્રો ગોડીએ છે આપણે અને વાળી લીધું છે આપણે ક્યારો.
એક નંબર કમાડું બમાડું વળી ગયું છે. પગ બગ ધોઈ નાખીએ. ઓલું પતરું લેવા હતા કાં હતું? અહીંયા છે પતરું મિત્રો, આડું કરી દે આપણે. ચાલો તો આડું કરી દીધું. હાથ બાથ ધોઈ નાખીએ, ગારો ગારો થઈ ગયા મિત્રો. હાથ બાથ સાફ કરી લીધા. ચાલો તો અત્યારે નીકળી જાય પાવડો બાવડો લઈને. મિત્રો, કમાડો ઉમાડો ને પરફેક્ટ થઈ ગયું અને અત્યારે આપણે જોવા જાય ત્યાં પાણી પૂગી ગયું, ગાયે ઘા પાણી હાલે ટેપામાં. અને રાતનો સમય છે, અહીંયા છે પાણી. અને આપણે જોઈએ કમાડો ઉમાડો ફીટ્યું નથી ને જોતા આવીએ ખાલી. હા, તમે જો આવી રીતના બધું છે, આવી રીતનું બધું છે મિત્રો. કમાડો ઉમાડો કંઈ નથી, હા કંઈ કમાડો ફીટ્યું નથી, પણ નકર આગળ બધું ફૂટી જાય તો પછી ધક્કે ચડી જાય ગાડી.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
આ બધીમાં ફૂટી તો ગયું હતું, બંધ કરી દીધું પાછું આડું. હા, તમે જો અહીંથી પાણી આવે છે બધું આવું. મિત્રો, અત્યારે વાગી જશે 9 વાગી ગયા અને હવે આપણે જઈએ આપણા મકાને વયા જઈએ, નકર પછી દીપડો બીપડો આવે તો કામ કરી ઉપડી જાય, તો એવું થાય નહીં. તો આપણે થોડીક બીક તો લાગતી જ હોય, ઘાવત બાવત આવી જાય તો પછી ધવાડે થઈ જાય બધું ને નક્કી ન કરે, પાટલે માટલે બધું પલ્લી જાય, નક્કી ન કરે. અત્યારે તો આપણે મકાને આવી ગયા છે અને લાઇટ બાઇટ બધું થાય છે. અને બીજું કાંઈ નહીં મિત્રો, અત્યારે તો પાણી વાણી વાળીએ, જલસા બલસા કરીએ, બત્તી બત્તી હારે છે. કદાચ આવી ભાઈ જાય તો પછી કાંઈ નહીં, નક્કી ન કરાય. આપણે આવી જશે મકાને, આપણો ખાટલો છે. હાલો, મારા પપ્પા પણ આવી ગયા છે પાણીવાળા. અહીં થોડો કોરો રહી ગયો એટલે બંધ કરીને પછી આમાં જવા દીધું પાણી પાછું. આમ તમે જો એક નંબર હાલે છે કામકાજ અને આવે છે મારા પપ્પા. હા, તો પાવડો બાવડો તમે જો આ બધું થોડુંક થોડું પાણી આવી ગયું છે સાડા મોટું.
શું કરીએ આપણે?
જોતા કંપાડું એવું છે, ફીટું બીટું ન હોય જોતા આવીએ.
કોઈ દોષ ન અપાય, બરોબર? આમાં થાય એમ.
આપણે અહીંથી ટ્રેક્ટર લેવા થાય, અહીંયા બધું વણી વણી પાણી નાખી દીધું. હાથી બાઠી છે મુકાઈ ગયેલી. અત્યારે ઝાકળ બાકળ બધું પડે, ઠરી ગયું બધું. અને લાગે છે આજે ઠંડી મંડી પડવાની. અને ઝાડા બાડા બધા હુઈ ગયા છે અત્યારે. તમે જો આવી રીતના ઝાડવા છે, બધા હુઈ ગયા છે અત્યારે. ઠંડી પડી આજે. પાણી વાળીએ છે અત્યારે તો થોડું ઘણું રહ્યું છે વાળવાનું, ઘણું બાકી છે હજી તો. નળીના પાનાને બાનાને ફોન બોન કે કાંઈ નથી અત્યારે. તો મિત્રો આપણે અહીંયા સુધી વિડીયો રાખીએ, કેમ કે પાણી પાણીનું ઓલું વળી ગયું છે, એકાદું ક્યારે રહ્યું છે આમાં ઉગી જશે. તમે જો નહીં દેખાતું હોય, આ તમે જો એક ક્યારે રહ્યો છે તો પછી પાઈને પછી જઈએ. તો ચાલો મિત્રો આવજો બધા. તો જય શ્રી રામ અને જય માતાજી. લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટમાં પણ લખી દેજો.
मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।